જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી ચૂંટણીની તૈયારીઓ તો થઈ રહી છે, પણ સાથે સાથે આમ આદમી પાર્ટી જાણે એ પણ તૈયારી કરી રહી છે કે કેવી રીતે ભાજપની ભૂલ શોધવી. જ્યાં ભાજપ પાંખમાં આવે છે કે તરત જ આપવાળા તેને પકડી લે છે. હવે visavadar ના ભાજપ ઉમેદવારે પોતાના ઉમેદવારી પત્રમાં માહિતી છુપાવ્યાના આક્ષેપ સાથે આપ કેટલાય દિવસોથી પ્રહાર કરી રહી છે અને આજે ફરી તેને લઈને વિગતો જાહેર કરતી એક પત્રકાર પરિષદ યોજીને તેમાં ચૂંટણી પંચ પર પણ ગંભીર પ્રશ્નો ઉભા કર્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીના લીગલ સેલના પ્રદેશ પ્રમુખ પ્રણવ ઠક્કર દ્વારા એક મહત્વપૂર્ણ મુદ્દા પર પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રણવ ઠક્કરે જણાવ્યું હતું કે visavadar માં ભાજપના ઉમેદવાર દ્વારા ફોર્મ નંબર 26નું જે એફિડેવિટ છે તેમાં 8.2 નંબરનો પેરેગ્રાફ ડિલીટ કરવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે આના વિરોધમાં અમે આરઓ ઓફિસરને કમ્પ્લેન કરી હતી, પરંતુ તેમણે જે અમને જવાબ આપ્યો એનાથી અમને સંતોષ નથી, એટલા માટે આમ આદમી પાર્ટીએ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ફરિયાદ કરી છે. આ અંગે તેમણે વધુ શું વિગતો આપી સાંભળીએ.
નમસ્કાર, તમામ મીડિયાના મિત્રોનું આજે આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આજે આપણે visavadar નું જે પેટા ચૂંટણી થઈ રહી છે એમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ દ્વારા કેવી કેવી ગડબડ કરવામાં આવી રહી છે અને કાયદાકીય રીતે જે કંઈ ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન હોય એનું પાલન કરવામાં આવી રહ્યું નથી, તેના વિશે આજે વાત કરવાની છે. આજે તમે જોયું હશે કે મીડિયાના મિત્રોને ખબર હશે કે જ્યારે એફિડેવિટ એટલે ફોર્મ નંબર 26ની જે એફિડેવિટ છે એની અંદર 8.2 નંબરનો પેરા એ આખે આખો જે ગવર્મેન્ટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પ્રિસ્ક્રાઇબ એફિડેવિટ હોય એમાં એમને નથી કરેલું, પણ એમાંથી 8.2 નંબરનો આખો પેરા એમને ડિલીટ કરી દીધો છે અને પોતાની જાતે પોતાની એફિડેવિટ કરેલી છે. એ તમને ખબર જ હશે કે જે પબ્લિક ડોમેનમાં અવેલેબલ જ છે. એના વિરુદ્ધ અમે રિટર્નિંગ ઓફિસરને કમ્પ્લેન કરી હતી અને રિટર્નિંગ ઓફિસરે અમને જવાબ આપ્યો છે, પણ એ જવાબથી અમે સંતુષ્ટ નથી એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ કરીએ છીએ અને કરી દીધી છે. એના સિવાય બીજું છે કે જે એફિડેવિટની અંદર ફોર્ચ્યુનર કાર જે બીજેપીના કેન્ડિડેટ કિરીટભાઈ પટેલની છે, GJ 18 BG 1602, એ એમને એફિડેવિટની અંદરથી છુપાવેલી છે. તો એ ખોટી એફિડેવિટ કરવી એ પણ ગુનો છે અને એનાથી પણ એમનું ફોર્મ રદ થઈ શકે છે. એટલા માટે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને ફરિયાદ દાખલ કરેલી છે અને શક્ય હશે તો એમના વિરુદ્ધ અમે ક્રિમિનલ કમ્પ્લેન પણ આજકાલની અંદર visavadar લોકલથી અમે દાખલ કરશું. એના સિવાય ત્રીજી મહત્વની વાત એ છે કે સરકારી સંપત્તિનો બેફામ ભારતીય જનતા પાર્ટી દ્વારા દુરુપયોગ થઈ રહ્યો છે, કે જેમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે જોયું હશે કે એક ગાડીમાં સવાર થઈ અને રોડ શો કરતા હતા અને એમાં એ જે ગાડી છે એ ગવર્મેન્ટની ગાડી છે, તો ભારતીય જનતા પાર્ટી ગવર્મેન્ટની એટલે ગુજરાત સરકારની સંપત્તિનો દુરુપયોગ કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે ના કરી શકે, એના વિરુદ્ધ પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની અંદર કમ્પ્લેન દાખલ કરેલી છે. અને મારે વિશેષ કરી અને visavadar ની જનતાને કહેવું છે કે તમે પોતાનો મત વેડફતા નહીં, કારણ કે જો આમનું નોમિનેશન રદ જ થવાનું છે અને જો માની લો કે કદાચ જીતવાના નથી પણ જો જીતી જાય તો પણ તમારા આપેલો મત છે વ્યર્થ જશે, કારણ કે ભવિષ્યમાં એમનું નોમિનેશન અથવા તો એ જીતીને આવશે તો એમની ડિસ્ક્વોલિફિકેશનની પ્રોસેસ થવાની છે. એટલે visavadar ની જનતાને વિનંતી છે કે તમે પોતે પોતાનો મત વેડફતા નહીં અને માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને મત આપી અને તમારું અને તમારા વિધાનસભામાં મજબૂતાઈ રીતે કોઈ તમારો રિપ્રેઝેન્ટેટિવ આવે એટલા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા વિનંતી. સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટીના દબાણમાં અને વશમાં આવીને કામ કરે છે. સરકારી કર્મચારી છેક નીચા લેવલનોથી માંડી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના કમિશનર સુધી તમામ લોકો, કારણ કે રિપીટેડલી ઘણી બધી અમે એવી કમ્પ્લેન કરેલી છે, 2022માં પણ કરેલી છે, આ દિલ્હીના ઇલેક્શનમાં પણ કરેલી હતી, અત્યારે પણ અમે આ કરેલી છે. છતાં પણ રિટર્નિંગ ઓફિસરે બરાબર આનું ફોર્મ રદ જ થવું જોઈએ કિરીટભાઈ પટેલનું, છતાં પણ એમને ફોર્મ રદ ના કર્યું. હા, અમને એવી જાણવા પણ મળ્યું છે કે એમને એવું છે કે ના ના વાત તમારી સાચી છે, પણ હવે અમારે દબાણમાં છીએ, એટલે ભારતીય જનતા પાર્ટીની ખૂબ જ દાદાગીરી સરકારી તંત્ર ઉપર ચાલે છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ઉપર ચાલે છે. ના, અત્યાર સુધી તો અમારી કમ્પ્લેન એમને રિસીવ થઈ છે, એનું રિસીવનો મેલ આવેલો છે, પણ હજી સુધી એના ઉપર કંઈ એમને એક્શન લીધા છે અથવા તો અમને કંઈ રિપ્લાય સબમિટ કરાવ્યો નથી. એટલે અમારી પાસે એક જ રેમેડી બચે છે કે હાઈકોર્ટની અંદર અમારે ઇલેક્શન પિટિશન ફાઇલ કરવી પડશે, અથવા તો ઇલેક્શન જો એમનું નોમિનેશન રદ ના થાય તો એના માટેની તજવીજ કરવી પડશે.
તેમનું કહેવું છે કે હકીકતમાં ભાજપના દબાણ હેઠળ ચૂંટણી અધિકારીઓ કામ કરી રહ્યા છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, પરંતુ અમે દરેક પ્રકારની કાયદાકીય લડત લડવા માટે તૈયાર છીએ. તેમણે કિરીટ પટેલની કાર વિશે પણ ફરિયાદ કરી છે. સુપ્રીમ કોર્ટનો સંદર્ભ આપતા તેમણે કહ્યું કે અમે સુપ્રીમ કોર્ટના નિર્ણયોને પણ ચકાસ્યા તો અમને જાણવા મળ્યું કે અગાઉ એવા પણ નિર્ણયો લેવામાં આવ્યા છે કે જેમાં માહિતી છુપાવનાર વ્યક્તિને ચૂંટણી જીત્યા પછી પણ ડિસ્કોલિફાય કરવામાં આવ્યા હતા. કોઈ પણ સંપત્તિ છુપાવી એ ગુનો છે, માટે આ મુદ્દે પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ફરિયાદ કરી છે. સાથે સાથે અમે લોકલ લેવલે પણ ભાજપના ઉમેદવાર Kirit Patel વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા જઈ રહ્યા છીએ. તો તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ visavadar આવ્યા ત્યારે સરકારી ગાડીનો ઉપયોગ કર્યાનો પણ આક્ષેપ કર્યો છે અને તે અંગે પણ ફરિયાદ દાખલ કરી છે.
Kirit પટેલનું ફોર્મ રદ થવાનું જ છે એવો આશાવાદ વ્યક્ત કરીને તેમણે visavadar ની જનતાને પોતાનો મત ન વેડફવા માટે કહ્યું છે. હવે આગળ આ મામલે શું થાય છે એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.